હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપની એકમ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, તેમાં પ્રયત્ન કરો પેજ નંબર ચાલીસ એકતાલીસ તથા ઉદાહરણ પાંચથી સાતની સમજૂતી જોઈશું, બરાબર? હવે એમાં પહેલું જ પાઠ્યપુસ્તક પાન નંબર ચાલીસ ઉપર એક પ્રયત્ન કરો આપેલો છે, બરાબર? બસો પાંત્રીસ પોઈન્ટ ચાર ભાગ્યા દસ, બરાબર? તો પહેલાં આપણે અહીંયા પોઈન્ટ દૂર કરીએ તો શું થઈ જશે? બે હજાર ત્રણસો ને ચોપન, બરાબર? અને પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં આપણે શું લખીશું? દસ લખીશું, બરાબર? હવે અહીંયા ભાગાકારનો આપણે તો આપણે હવે ભાગાકારનો છે ને ગુણાકાર કરવાનો રહેશે, બરાબર? જો ભાગાકારનો ગુણાકાર કરીએ તો એની પછીની સંખ્યાનો વ્યસ્ત થાય. હવે દસનો વ્યસ્ત એટલે દસના છેદમાં તો કશું નથી, તો એક માનવાનું, એટલે અંશમાં શું લખીશું? એક અને છેદમાં દસ. યાદ રાખજો, પૂર્ણાંક સંખ્યાનો વ્યસ્ત એ રીતે થાય. પૂર્ણાંક સંખ્યાની દરેકના છેદમાં એક માનવામાં આવે છે, એટલે એક નીચે હોય એ ઉપર જતો રહે અને છેદમાં દસ આવે. હવે ઉપર ગુણાકારમાં જોઈએ આપણે તો બે હજાર ત્રણસો ચોપન જ આવશે. કેમ? કારણ કે આ ગુણાકારમાં એક તો તટસ્થ સંખ્યા છે, બરાબર? એટલે આની આ જ આવશે. હવે છેદમાં શું થશે? તો દસે દાન સો થશે, બરાબર? હવે સોના બે જીરો છે તો ઉપર બે અંક પછી આપણે પોઈન્ટ મૂકવાનો રહેશે. બે અંક પછી એટલે કેટલા થશે? ત્રેવીસ પોઈન્ટ ચોપન, બરાબર? આગળ જોઈએ, હવે ત્રણ જીરોવાળી છે તો અંશમાં થશે બે હજાર ત્રણસો ચોપન છેદમાં દસ, બરાબર? જે સંખ્યા હતી એની એ છે, પણ ભાગાકારમાં દસ હતો એની જગ્યાએ ભાગાકારમાં કેટલા છે? સો. તો આનો પણ આપણે વ્યસ્ત કરવું પડશે ભાગાકારનો ગુણાકાર કરીએ તો, એટલે ઉપર એક અને છેદમાં સો, બરાબર? હવે બે હજાર ત્રણસો ચોપન અને આ સો અને આ દસ એટલે ટોટલ કેટલા થશે? ત્રણ જીરો, એટલે કે એક હજાર. એક હજારના ત્રણ જીરો છે એટલે કે ત્રણ અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડે. ત્રણ અંક પછી પોઈન્ટ મૂકીએ તો આપણે ગણીએ તો કેટલા થાય? એક, બે, ત્રણ, એટલે પોઈન્ટ આટલા આવશે બે અને ત્રણની વચ્ચે, એટલે કે બે પોઈન્ટ ત્રણસો ને ચોપન થશે, બરાબર? ફરીથી પાછી સંખ્યા એની એ જ છે, બસો પોત્રીસ પોઈન્ટ ચાર ભાગ્યા એક હજાર, બરાબર? પહેલાં દસ હતા, હવે સો થયા અને હવે હજાર, બરાબર? આપણે પોઈન્ટ દૂર કરીએ તો બે હજાર ત્રણસો ચોપન છેદમાં કેટલા થશે? પોઈન્ટ દૂર કરીએ તો દસ, અને ભાગાકારનો ગુણાકાર કરવો હોય તો અંશમાં એક અને છેદમાં એક હજાર, બરાબર? હવે અંશમાં તો બે હજાર ત્રણસો ચોપન જ રહેશે, પણ છેદમાં કેટલા? તો હજારના ત્રણ જીરો અને એક આ જીરો, એટલે ટોટલ કેટલા જીરો થશે? ચાર જીરો. ચાર જીરો એટલે કે દસ હજાર. હવે ચાર જીરો છે તો આપણે પોઈન્ટ કરવો હોય તો ચાર અંક પછી પોઈન્ટ કરવો પડે, પણ હવે તો ચાર અંક જ છે તો પોઈન્ટ ક્યાં કરીશું? બેની આગળ, અને આગળ કશું જ નથી તો શું લખીશું? જીરો, એટલે જીરો પોઈન્ટ બે હજાર ત્રણસો ને ચોપન. આ રીતે આ દાખલા લખવાના રહેશે, બરાબર?
આગળ જોઈએ હવે પાંત્રીસ પોઈન્ટ સાત ભાગ્યા ત્રણ. તો આનો દાખલો હોય આવા દાખલા તો આ રીતે આપણે શોધી શકીએ. તો જોઈએ આપણે આ રીતનો ભાગાકાર કરવાનો રહેશે તો જલ્દી જવાબ મળશે, બરાબર. ત્રણ એકા ત્રણ, બરાબર, ત્રણમાં ત્રણ જાય તો જીરો, ઉપરથી ઉતાર્યો પાંચ, પાછો ત્રણ એકા ત્રણ, પાંચમાં ત્રણ જાય તો બે, બરાબર. હવે જો આપણે પોઈન્ટ પછીની સંખ્યા ઉતારવાની છે. જ્યારે પણ આપણે પોઈન્ટ પછીની સંખ્યા નીચે ઉતારીએ તો પહેલાં ભાગફળમાં તમારે પોઈન્ટ મૂકી દેવાનો, આ ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર. હવે ઉપરથી ઉતાર્યો સાત અને ત્રણ નવ સત્યાવીસ થશે, બરાબર. સાતમાં સાત જાય જીરો, બેમાં બે જાય તો જીરો અને આપણો જવાબ આવે છે અગિયાર પોઈન્ટ નવ, બરાબર. એ રીતે પચીસ પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ છે, બરાબર. કેટલા થશે? તો બે ત્રણ આઠ ચોવીસ, બરાબર. પાંચમાં ચાર જાય તો એક અને બેમાંથી બે જાય તો જીરો. હવે પોઈન્ટ પછીની સંખ્યા નીચે ઉતારવાની છે, તો જ્યારે પણ પોઈન્ટ પછીની સંખ્યા નીચે ઉતારીએ તો પહેલાં ભાગફળમાં આપણે પોઈન્ટ મૂકીશું. હવે પાંચ નીચે ઉતારીએ અને ત્રણ પાંચ પંદર, બરાબર. પાંચમાંથી પાંચ જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો, બરાબર. એટલે આપણો જવાબ મળે છે આઠ પોઈન્ટ પાંચ, બરાબર. આગળ જોઈએ હવે આપણે તેતાલીસ પોઈન્ટ પંદર ભાગ્યા પાંચ, તેતાલીસ પોઈન્ટ પંદર ભાગ્યા પાંચ, બરાબર. તો અહીંયા જોઈએ પાંચ આઠ ચાલીસ, બરાબર. ત્રણના ત્રણ, ચારમાં ચાર જાય તો જીરો. હવે આપણે પોઈન્ટ પછીનો એક નીચે ઉતારવો છે, તો એના પહેલાં આપણે ભાગફળમાં પોઈન્ટ મૂકી દઈશું, બરાબર. હવે એક ઉતાર્યો, પાંચ છ ત્રીસ, બરાબર. એક ત્રણમાં ત્રણ જાય તો જીરો, ઉપરથી ઉતાર્યો પાંચ, બરાબર. હવે પાંચના ઘડિયા પંદર, તો પાંચ તાલી પંદર, પાંચમાંથી પાંચ જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો, એટલે આપણો જવાબ કેટલો થાય છે? આઠ પોઈન્ટ ત્રેસઠ, બરાબર. આગળ જોઈએ આપણે બ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ ભાગ્યા છ, તો આ રીતે લખીશું, બરાબર. છ એકા છ, આઠમાંથી છ જાય તો બે વધશે, ઉપરથી ઉતારે બે, બરાબર. કેટલા થશે? છ તાલી અઢાર. હવે અઢારથી કેટલા થાય? બાવીસ સુધી પહોંચો. અઢારથી ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ, ચાર થશે, બરાબર. એટલે આપણે કેટલા વધશે? અહીંયા દસકો લઈને બતાવીશ મેં, એક બે ઉપરથી દસકો લઈએ તો એક, અને અહીંયા દસ થશે. દસના બે, બારમાંથી આઠ જાય તો ચાર અને એકમાંથી એક જાય તો જીરો. તમે ડાયરેક્ટ ચાર લખો તો પણ ચાલે જ. હવે પોઈન્ટ પછીની સંખ્યા નીચે ઉતારવી છે તો પહેલાં આપણે ભાગફળમાં શું કરીશું? પોઈન્ટ કરીશું, બરાબર. હવે ચાર નીચે ઉતરશે. હવે છ સાત કેટલા થશે? બેતાલીસ. એટલે ચારમાંથી બે જાય તો બે અને ચારમાં ચાર જાય તો જીરો. ફરીથી હજુ ચોગડો ઉતરશે અને છ ચાર ચોવીસ થશે, બરાબર. હવે ચારમાં ચાર જાય જીરો, બેમાં બે જાય તો જીરો, એટલે આપણો જવાબ આવે છે તેર પોઈન્ટ ચુમ્મોતેર, બરાબર. આગળ જોઈએ આપણે પંદર પોઈન્ટ પાંચ ભાગ્યા પાંચ, બરાબર. પાંચ તાલી પંદર થશે. પાંચમાં પાંચ જાય જીરો, એકમાંથી એક જાય તો જીરો. પોઈન્ટ પછીની સંખ્યા નીચે ઉતારવી છે એટલે પહેલાં ભાગફળમાં આપણે પોઈન્ટ મૂકી દઈશું.
બરાબર? અને પાંચ નીચે ઉતારીએ તો પાંચ એકા પાંચ થશે, બરાબર? પાંચમાંથી પાંચ જાય તો જીરો અને આપણો જવાબ થશે ત્રણ પોઈન્ટ એક, બરાબર? આગળ જોઈએ, એકસો છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ ભાગ્યા સાત, બરાબર? સાત એકા સાત, સાત દુ ચૌદ વધી જાય એટલે આપણે સાત એકા સાત જ લખીશું, બરાબર? બારમાંથી સાત જાય એટલે કંઈ એક ઉપરથી દસ ખોલીએ જીરો, બે ઉપર દસ, દસને બે બાર, બારમાંથી સાત જાય તો કેટલા વધે? પાંચ. ઉપરથી ઉતારે જીરોના જીરો, ઉપરથી ઉતારે છગડો, બરાબર? સાત આઠ કેટલા થશે? છપ્પન. છમાં છ જાય જીરો, પાંચમાંથી પાંચ જાય તો જીરો. હવે પોઈન્ટ પછીની સંખ્યા આપણે નીચે ઉતારવી છે, તો પહેલાં આપણે ભાગફળમાં પોઈન્ટ મૂકી દેવાનો, ઉપરથી ઉતાર્યો તગડો, બરાબર? હવે આપણને ખબર છે કે સાત અને ત્રણનો ભાગ ન ચાલે, તો આપણે હજુ એક સંખ્યા ઉતારવી પડશે. પણ યાદ રાખો, આપણે ભાગાકારમાં શું કરતા હતા? જ્યારે ભાગ ન ચાલે તો તો ભાગ ન ચાલે તો પહેલાં ભાગફળમાં આપણે જીરો મૂકતા હતા. શું કરતા હતા? જીરો. એટલે અહીંયા પણ આપણે જીરો ખાસ મૂકવો પડશે. પછી આપણે ઉપરથી પાંચ નીચે ઉતારીશું, બરાબર? અને સાત પંચું પાંત્રીસ, પાંચમાંથી પાંચ જાય તો જીરો અને ત્રણમાં ત્રણ જાય તો જીરો, બરાબર? એટલે આપણો જવાબ કેટલો થશે? અઢાર પોઈન્ટ જીરો પાંચ, બરાબર? હવે પાઠપુસ્તક પાન નંબર એકતાલીસ ઉપર ઉદાહરણ પાંચ આપેલું છે કે આ જે ત્રણ સંખ્યાઓ છે ચાર પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ આઠ અને સાત પોઈન્ટ છ, એની સરેરાશ શોધો. તો બરાબર, સરેરાશ માટે જેટલી પણ સંખ્યા હોય ને એ બધાને સરવાળા સ્વરૂપમાં લખવું પડે તમારે. ચાર પોઈન્ટ બે વત્તા ત્રણ પોઈન્ટ આઠ વત્તા સાત પોઈન્ટ છ, બરાબર? અને જેટલી સંખ્યા સરવાળા સ્વરૂપે લખ્યા હોય એટલો નીચે લખવા પડે. જેમ કે આ કેટલી સંખ્યા છે? એક, બે અને ત્રણ, તો નીચે કેટલા આવશે? ત્રણ. આ રીતે આપણે સરેરાશ શોધી શકીએ છીએ. તો પહેલાં ઉપર જે અંકો આવ્યા છે આપણે ચાર પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ આઠ, સાત પોઈન્ટ છ, એનો આપણે શું કરવું પડશે? સરવાળો કરવો પડશે. તો પહેલાં આપણે સરવાળો કરી દઈએ. કોનો કોનો? તો ચાર પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ આઠ અને સાત પોઈન્ટ છનો, બરાબર? તો શું થશે? આઠનો બે દસ, દસનો છ સોળ, સોળનો છગડો વિધિ એક, બરાબર? સાતના ત્રણ દસ, દસનો ચાર ચૌદ, ચૌદને એક પંદર, બરાબર? પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકવાનો, આ ખાસ ધ્યાન આપવાનું. સરવાળામાં અને બાદબાકીમાં આ ખાસ ધ્યાન આપવાનું છે કે પોઈન્ટના નીચે જ આપણે પોઈન્ટ કરવાનો રહેશે, બરાબર? એટલે આપણો જે જવાબ છે એ કેટલો આવે છે? પંદર પોઈન્ટ છ. અને પાછા છેદમાં કેટલા હતા? ત્રણ તો હતા જ. હવે આપણે શું કરવાનું છે? પંદર પોઈન્ટ છ ભાગ્યા ત્રણ કરવાનું છે. શું કરવાનું છે? પંદર પોઈન્ટ છ ભાગ્યા ત્રણ, તો ત્રણ પાંચ પંદર થશે, બરાબર? પાંચમાં પાંચ જાય જીરો, એકમાંથી એક જાય તો જીરો, બરાબર? હવે પોઈન્ટ પછીની સંખ્યા આપણે નીચે ઉતારવી છે, તો ભાગફળમાં પહેલાં આપણે શું કરીશું? પોઈન્ટ મૂકીશું, બરાબર? ઉપરથી ઉતારે છ અને ત્રણ દુ છ, છમાં છ જાય તો જીરો, એટલે કે ભાગાકારનો જવાબ કેટલો મળે છે આપણને? પાંચ પોઈન્ટ બે, બરાબર? એટલે કે આ સંખ્યાનો સરેરાશ પાંચ પોઈન્ટ બે થાય, બરાબર? હવે આપણે આગળ જોઈએ. હવે તો કહે છે સાત પોઈન્ટ પંચોતેર ભાગ્યા જીરો પોઈન્ટ પચીસ કરો. તો આપણે પહેલાં સાત પોઈન્ટ પંચોતેર ભાગ્યા જીરો પોઈન્ટ પચીસ, આ જે પી બાય ક્યુ સ્વરૂપ છે એના આ રીતે આપણે લખી દઈશું.
તો હવે આપણે જોઈએ તો પોઈન્ટ દૂર કરવાનું રહેશે આપણે બંને સંખ્યાઓ, બરાબર? સાત પોઈન્ટ પંચોતેરમાં જો પોઈન્ટ દૂર કરીએ આપણે પહેલાં તો સાતસો પંચોતેર અંશમાં થશે અને પોઈન્ટ પછી બે અંક છે એટલા માટે છેદમાં સો થશે, બરાબર? ભાગાકારના ભાગાકાર કરીશું. ઉપર અંશમાં કેટલા થશે? હવે પચીસ થશે અને પોઈન્ટ દૂર કરીએ તો પોઈન્ટ પછી બે અંક છે એટલા માટે કેટલા થશે? સો, બરાબર? અહીંયા સાતસો પંચોતેર છેદમાં સો થશે. હવે આપણે ભાગાકારનો ગુણાકાર કરવાનો છે. શું કરવાનો છે? ગુણાકાર. અને જો તમે ભાગાકારનો ગુણાકાર કરો તો ભાગાકાર પછી જે સંખ્યા હોય એનો વ્યસ્ત થઈ જાય. વ્યસ્ત એટલે સો ઉપર અને પચીસ નીચે થશે, બરાબર? હવે સો ઉપર આવશે અને પચીસ નીચે. આ ખાસ ધ્યાન આપજો. ભાગાકારનો ગુણાકાર કર્યો એટલે ભાગાકાર પછીની સંખ્યાનો શું થઈ જાય? વ્યસ્ત થઈ જાય, બરાબર? હવે શું થશે? તો સો સો ઉડી જશે એટલે આપણે સાતસો પંચોતેર ભાગ્યા પચીસ થશે. હવે આપણે ભાગાકાર કરવો પડશે. સાતસો પંચોતેર ભાગ્યા પચીસનો પચીસ એકા પચીસ, પચીસ દુ પચાસ અને પચીસ તાલી પંચોતેર થાય. એટલે કે સાતમાંથી પાંચ જાય તો બે વધે ને સાતમાંથી સાત જાય તો જીરો. ઉપરથી ઉતાર્યો પાંચ, પચીસ એકા પચીસ, પાંચમાંથી પાંચ જાય તો જીરો અને બેમાંથી બે જાય તો જીરો. એટલે કે ભાગાકારનો જવાબ કેટલો આવ્યો આપણે? એકત્રીસ. કેટલો આવ્યો? એકત્રીસ. તો આ રીતે આ દાખલો ગણાશે, બરાબર? આગળ જોઈએ બેતાલીસ પોઈન્ટ આઠ અને જીરો પોઈન્ટ જીરો બે. તો આ પી બાય ક્યુ સ્વરૂપ છે અને પહેલાં આ રીતે આપણે ભાગાકારના સ્વરૂપમાં લખી દેશું, બરાબર? બેતાલીસ પોઈન્ટ આઠ ભાગ્યા જીરો પોઈન્ટ જીરો બે. હવે શું કરીશું? તો પોઈન્ટ દૂર કરવાનું છે આપણે, બરાબર? આને પોઈન્ટ દૂર કરીએ તો કેટલા થશે? ચારસો અઠ્યાવીસ. ચારસો અઠ્યાવીસ અને છેદમાં દસ ભાગ્યા આનો પોઈન્ટ આપણે દૂર કરીએ તો શું થશે? અંશમાં બે અને છેદમાં પોઈન્ટ પછી બે અંક છે. બે અંક હોય તો જ કેટલા થશે? સો, બરાબર? હવે આપણે ચારસો અઠ્યાવીસ છેદમાં દસ એ તો એમને એમ જ લખીશું અને ભાગાકાર જે છે એનો શું કરવાનું છે? ગુણાકાર. અને જો ભાગાકારનો ગુણાકાર કરીએ તો ભાગાકાર પછીની સંખ્યાનો શું થશે? વ્યસ્ત. વ્યસ્ત એટલે સો ઉપર અને બે નીચે, સો ઉપર અને બે નીચે. સોનો એક જીરો અને દસ એ બે ઉડી જશે, બરાબર? હવે શું કરવું પડશે આપણે? તો બે પાંચ દસ એટલે બે બે પણ ઉડી જાય. ખબર પડી તમને? બે પાંચ દસ એટલે બે બે પણ ઉડી જાય એટલે છેદમાં કશું વધતું નથી, પણ અંશમાં શું વધે છે? ચારસો અઠ્યાવીસ ગુણ્યા પાંચ, જે આપણે કરવો પડશે ગુણાકાર. કયો ગુણાકાર કરવો પડશે? ચારસો અઠ્યાવીસ ગુણ્યા પાંચ. એટલે આપણે અહીંયા ગુણાકાર કરીએ તો તો ચાલીસનો જીરો અને વિધિ પડી ચાર, બરાબર? પાંચ દુ દસ, દસના ચાર કેટલા થાય? ચૌદ. ચૌદનો ચોગડો અને વિધિ પડી એક. પાંચ ચાર કેટલા થાય? વીસ. વીસમાં વિધિ એક ઉમેરે તો એકવીસ. એટલે કે આપણે ગુણાકારનો જવાબ કેટલો આવે છે? બે હજાર એકસો ને ચાલીસ, બરાબર? આગળ જોઈએ પાંચ પોઈન્ટ છ તો ભાગ્યા એક પોઈન્ટ ચાર. આપણે આ રીતે પી બાય ક્યુ સ્વરૂપને આ રીતે લખી દેશું, બરાબર. હવે આપણે પોઈન્ટ દૂર કરીશું એટલે અંશમાં કેટલા આવશે બોલો? તો છપ્પન આવશે. કેટલા આવશે? છપ્પન. અને પોઈન્ટ પછી એક જ અંક છે એટલે એક અંક હોય તો છેદમાં કેટલા આવે? દસ, બરાબર. ભાગાકારનો ભાગાકાર. હવે અંશમાં કેટલા આવશે? ચૌદ, બરાબર. અને પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે છેદમાં કેટલા આવશે? દસ, બરાબર. હવે ફરીથી છપ્પન છેદમાં દસ અને ભાગાકારનો શું કરીશું હવે આપણે? ગુણાકાર. અને ભાગાકારનો ગુણાકાર કરીએ તો ભાગાકાર પછીની સંખ્યાનો શું થશે? વ્યસ્ત. એટલે હવે જે ચૌદ ઉપર છે નીચે આવશે અને દસ છે ઉપર. ચૌદ ક્યાં જશે? નીચે અને દસ ઉપર. દસ દસ તો ઉડી જાય અને ચૌદના ઘડીએ એમ છપ્પન આવે તો ક્યારે આવે? તો ચૌદ ચાર છપ્પન, એટલે ચૌદ ચૌદ ઉડી જાય અને આપણો જવાબ થશે ચાર, બરાબર. આગળ જોઈએ ઉદાહરણ છ. નિયમિત બહુકોણની દરેક બાજુની લંબાઈ બે પોઈન્ટ પાંચ સેમી છે. બહુકોણની પરિમિતિ બાર પોઈન્ટ પાંચ સેમી છે, તો બહુકોણની કેટલી બાજુઓ ધરાવે છે? બરાબર. તો પહેલાં બહુકોણની બાજુની લંબાઈ જોઈએ તો બે પોઈન્ટ પાંચ સેમી આપેલી છે, બરાબર. આગળ જોઈએ તો બહુકોણની પરિમિતિ આપી છે આપણને, કેટલી આપી છે? બાર પોઈન્ટ પાંચ સેમી, બરાબર. આગળ જોઈએ હવે બાજુઓની આપણે સંખ્યા શોધવાની છે. તો પરિમિતિ ભાગ્યા શું થશે? પરિમિતિ ભાગ્યા બાજુની લંબાઈ, કારણ કે બહુકોણમાં બધું બધી બાજુઓની લંબાઈ સરખી હોય એટલા માટે. તો પરિમિતિ આપણને આપી છે બાર પોઈન્ટ પાંચ અને બાજુની લંબાઈ આપી છે બે પોઈન્ટ પાંચ. હવે આ જે પી બાય ક્યુ સ્વરૂપ છે એને આપણે ભાગાકારના સ્વરૂપમાં આ રીતે લખી દઈશું, બરાબર. હવે આપણે પોઈન્ટ દૂર કરીએ તો અંશમાં કેટલા થશે? એકસો પચીસ અને પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં દસ ભાગ્યા, અહીંયા જો પોઈન્ટ દૂર કરીએ તો અંશમાં પચીસ અને પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં દસ થશે, બરાબર. હવે જોઈએ તો એકસો પચીસ છેદમાં દસ તો એમને એમ જ લખવાનું છે, પરંતુ આ ભાગાકાર જે છે એને આપણે શું કરીશું? ગુણાકાર. અને ભાગાકારનો ગુણાકાર કરીએ તો ભાગાકાર પછીની સંખ્યાનો શું થઈ જશે? વ્યસ્ત, એટલે કે દસ ઉપર અને પચીસ નીચે, બરાબર. દસ દસ તો ઉડી જાય, એકસો પચીસ અને પચીસ તો પચીસના ઘડીએ એકસો પચીસ આવે. ક્યારે? તો પચીસ પાંચ એકસો પચીસ, યાદ રાખજો, પચીસ પાંચ એકસો પચીસ, એમાં પચીસ પચીસ ઉડી જાય તો જવાબ વધે ખાલી માત્ર પાંચ, બરાબર. આગળ જોઈએ આપણે તો આમ નિયમિત બહુકોણની પાંચ બાજુઓ છે. હવે આપણે ઉદાહરણ સાત જોઈએ કે એક કાર બે પોઈન્ટ બે કલાકમાં નેવ્યાસી પોઈન્ટ એક કિલોમીટર અંતર કાપે છે, તો તેને એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? બરાબર. તો બે પોઈન્ટ બે કલાકમાં કારે કાપેલું અંતર કેટલું? નેવ્યાસી પોઈન્ટ એક કિલોમીટર. તો એક કલાકમાં કારે કાપેલું અંતર કેટલું? તો આપણને ખબર છે કે અહીંયા ક્રોસમાં ગુણાકાર થાય, નેવ્યાસી પોઈન્ટ એક ગુણ્યા એક, અને આ જે છે બે પોઈન્ટ બે ક્યાં લખવું પડશે આપણે? ભાગાકારમાં. એટલે એક ગુણ્યા નેવ્યાસી પોઈન્ટ એક ભાગ્યા બે, પણ ગુણાકારમાં એક આપણે લખતા નથી કારણ કે એક ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે, બરાબર? એટલે આપણે આ નેવ્યાસી પોઈન્ટ એક ભાગ્યા બે પોઈન્ટ બે છે એને પી બાય ક્યુ સ્વરૂપમાંથી આ સ્વરૂપમાં લખી દેવાનું છે, બરાબર? હવે પોઈન્ટ દૂર કરીએ તો અંશમાં શું થશે? આઠસો એકાણું અને પોઈન્ટ પછી એક જ અંક છે એટલા માટે છેદમાં દસ ભાગ્યા અંશમાં હવે બાવીસ થશે, પોઈન્ટ ના જોઈએ તો, અને પોઈન્ટ પછી એક અંક છે એટલા માટે છેદમાં શું થશે? દસ, બરાબર? હવે આઠસો એકાણું છેદમાં દસ અને ભાગાકારનો આપણે ગુણાકાર કરીશું અને જો ભાગાકારનો ગુણાકાર કરીએ તો ભાગાકાર પછીની સંખ્યાનો શું થશે? વ્યસ્ત થશે. વ્યસ્ત એટલે દસ ઉપર થશે અને બાવીસ નીચે, દસ દસ ઉડી જશે, બરાબર? અને આઠસો એકાણું ભાગ્યા આપણે બાવીસ કરવા પડશે. હવે શું થશે? તો જો બાવીસનો ઘડિયામાં બાવીસ ચાર અઠ્યાસી થાય, બાવીસ ચાર અઠ્યાસી એટલે કે આઠમાંથી આઠ જાય તો, અરે નવમાંથી આઠ જાય તો એક વધે. કેટલા વધે? તો અહીંયા નવમાંથી આઠ જાય તો ભૂલ હતી એટલે આપણે સુધારી લીધી કે નવમાંથી આઠ જાય તો એક, બરાબર? અને આઠમાંથી આઠ જાય તો જીરો, ઉપરથી તારે એક, પરંતુ બાવીસ અને અગિયારને તો ભાગ ના ચાલે, તો આપણે ઉપર ભાગ ના ચાલે એનું શું કરવું પડશે? જીરો. હવે આપણે નીચે ઉતારવા માટે કોઈ સંખ્યા નથી. જ્યારે પણ આવી સિચ્યુએશન બને તો પહેલાં ઉપર પોઈન્ટ કરી દેવાનું. શું કરવાનું? પોઈન્ટ કરી દેશું ઉપર. જો એક મિનિટ, આ રીતે ઉપર શું કરીશું? પોઈન્ટ મૂકી દેશું અને નીચે આપણે જીરો ઉતારીશું. આ રીતે ખાસ ધ્યાન આપજો. જો એક મિનિટ હો, આ રીતે જો પહેલાં ઉપર પોઈન્ટ મૂકી દેવાનો અને પછી આપણે શું કરીશું? નીચે જીરો ઉતારીશું, પછી બાવીસ પંચું એકસો દસ. ખબર પડી તમને? જો ફરીથી નવમાંથી આઠ જાય તો એક, એકનો એક, પછી આપણે ઉપરથી જીરો ઉતારવા માટે નહોતો એટલે આપણે પહેલાં પોઈન્ટ મૂકીએ, પછી ઉપર આપણે જીરો મૂકીએ. હવે જેટલી વખત સંખ્યા તમે કરો એટલી વખત જીરો મળતા રહેશે કારણ કે આપણે પોઈન્ટ મૂકી દીધો છે. અને પછી બાવીસ પાંચ એકસો દસ એટલે જીરો જીરો જીરો, એકમાંથી એક જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો, અને આપણે જવાબ આવે છે ચાલીસ પોઈન્ટ પાંચ. તો આ રીતે આ દાખલો ગણાશે, બરાબર? વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.